કંઈક નદીનો નજારો કંઈક આવો લાગે. આપણે નવા ફોનથી બધું શૂટ કરવાનું છે, એટલે નવા ફોનથી કેવું લાગે, અલગ જગ્યાએ કેવું કેવું રિઝલ્ટ આવે. તમને અહીંયા પણ લોકેશન કેવું લાગે, અહીંયા નજારો થોડોક એવો વધે. અહીંયા આપણે જોયું તો સ્પેશિયલ બ્લોગિંગ કરવા માટે ન્યૂ ફોન લઈ લીધો. તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો? સ્વાગત છે ફરીવાર આપણા નવા બ્લોગ વિડીયોમાં. નવા ફોનથી નવો બ્લોગ video આજથી શરૂઆત થઈ ગઈ આપણે. એટલે નવો ફોન લાવે, નવા ફોનથી આજથી શરૂઆત બ્લોગ, ફર્સ્ટ બ્લોગ video નવા ફોનથી. તો બધા મજામાં છો કેમ? અત્યારે આપણે શું આ સરોવર સમય ઘણું ભરી દઉં, અત્યારે ખાલી થઈ ગયું છે. સૂરજ નારાયણ નીકળેલા નથી, જોઈ લો. બાકી આ પંખીનો સારામાં સારો ખિલખિલાટ છે, મજા આવ્યું, ઠંડુ ભાવ. આમ તો સવાર સવારમાં સારો નજારો હોય, બાકી આમ તો તમે જાણો છો ગરમી કેટલી પડી ગઈ. એટલી ગરમી પડે કે 47 48 ડિગ્રી તાપમાન થઈ જાય. ઘરની તો બહાર નીકળવાનો જીવ થતો નહીં, એટલું તાપમાન વધી જાય. અત્યારે સવાર સવાર પણ એટલી ગરમી થતી હોય છે. બાકી અત્યારે તો જો ઠંડુ વાતાવરણ એ આવે એટલે થોડોક હવા મજા આવે, એટલા માટે અહીંયા આવતો શાંત હોય વાતાવરણ, પંખીનો ખિલખિલાટ. બાકી આજથી આપણે ડેલી બ્લોગ આવે, જોતા રહેજો. અને આપણે અલગ અલગ જગ્યાએ જઈને આ તો બ્લોગ બનાવી સપોર્ટ કરતા રહેજો. બાકી ચાલો જાય આપણે ને ચા પાણી નાસ્તો કરીને આવતા રહે. ત્યારે તો જો થોડોક દાડો એવો ધોકડા જેવો લાગે છે મને તો. બાકી નવા ફોનથી આપણો નવો બ્લોગ સ્ટાર્ટ ચાલુ થઈ ગયો. જો એ પંખીઓ સરસ ખિલાટ ને પંખીઓ કેવા બેઠા છે. સુરજ નારાયણ નવા થોડો થોડો દેખાય છે મને. તો ચાલો બને રહેજો વિડીયોમાં, કન્ટિન્યુ રહેજો, સપોર્ટ કરતા જજો, કમેન્ટ કરી દેજો નવો વિડીયો, નવા ફોનનું રિઝલ્ટ કેવું અને કેવી ક્વોલિટી છે. ચાલો બનાવી રહો વિડીયોમાં, કન્ટિન્યુ રહ્યો. ઘણા લોકો એવું કહેતા કે કેમ વિડીયો નથી આવતા, બંધ કરી નાખ્યું શું? આપણે બંધ નથી કરવાનું, ચાલુ ને ચાલુ રાખવાનું. બાકી તમે જોતા રહેજો. ત્યાં જો ઘરે જ છીએ આપણે. તો આ ગોળી સરસ મજાની લાગતી છે. જો નવા ફોન તો બધું ચેક કરવાનું હોય કેવું કેવું લાગે. સરસ ગુડ લુક. મને તો ખૂબ આનંદ થયો, કારણ કે તમે પણ એક કમેન્ટ કરી દેજો, એક મોટિવેશન મળી જાય કે ડેલી બ્લોગ આવશે, બંધ નથી કર્યું, શરૂઆત થઈ ચૂકી છે નવા ફોનથી નવા બ્લોગની.
ચાલો આપણે હવે અલગ જગ્યાએ જાય એટલે તો અલગ અલગ લાગે. સવાર સવારનું વાતાવરણ એક અલગ જ હોય, ઠંડુ મસ્ત મજા આવે. અને બીજું એ કે ગરમી ખૂબ પડે એટલે ઠંડુ વાતાવરણ સારું લાગે. થોડોક વોઇસ વધારે આવતો લાગે કા બહારનો વધારે વોઇસ વધારે આવે. હવે તો અત્યારે આપણે ઘરેથી નીકળ્યા રામેશ્વર મહાદેવના મંદિર દર્શન કરવા માટે આવ્યા સવાર સવારમાં. અહીંયા જો કંઈક વાતાવરણ અલગ જ લાગે કે દર્શન કરી લઈએ. રામેશ્વર મહાદેવના મંદિરે છે આપણે. તો અમારા ગામનું રામેશ્વર મહાદેવનું મંદિર. કમેન્ટ કરતા જાજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો અત્યારે આપણે રામેશ્વર મહાદેવના મંદિરે અને અહીંયા તમને બતાવવા જો અહીંયા કુરવડલો છે ને, આ પીપળો છે, આ વડ, કે સરસ મસ્ત વાતાવરણ લાગે. અહીંયા તમને બતાવ્યું તલાઈ, તલાઈ પણ કંઈક અલગ જ લાગે. પહેલાં આપણે તમને જો ત્યાંથી પછી ધૂનો આપણે જે મેં વિડીયો બનાવ્યો હતો ત્યાંની પાસે આપણી પાસે જૂનો ફોન હતો, ફોન સ્માર્ટ નહોતો પણ ત્યાં સુધી આપણે ચલાવ્યું અને આપણે નવો ફોન ત્યાં એના માટે લાયા બરાબર. તો ત્યાંથી કંઈક તમને બતાવી દઉં કે બાપુ જૂના બે હતા ત્યાં ધૂનો એમનો ટકાવીને બે હતા. અહીંયા આપણે જોયું પંખીનું પણ અહીંયા પણ ખિલખિલાટ ચાલુ, બાકી મજા આવે. ઠંડુ વાતાવરણ હોય અને આવું કંઈક હોય ને એમાં પાછો આપણી પાસે નવો ફોન આવી ગયો. તમે કહેતા હશો ખુશી માતી નહીં ખરેખર નવો ફોન કે યાર તમારે બધા સવર મળી જાય ને તો આમાં તો બીજા બે ફોન લઈ લીધા. મને તો લેબનો લુક મસ્ત લાગે અત્યારે. તો તલાય બતાવો, અહીંયા તલાય મોટો તલાય, હું ઘરની પાસે નાનું તલાય જોઈ લો. આ મોટો તલાય આપણા ગામનો. તો સુરત દાદા કેમ ઝાંખા ઝાંખા છે ખબર નહીં, થોડાક નીચે જાય નહીં કેવું લાગે છે. જો મોટો તલાય હાલ આપણે અલગ અલગ જગ્યાએ જે શૂટ કરવાનું છે, કારણ કે નવો ફોન લાવે ને તો ફોનની ખુશીમાં ગમે તો જવું પડે ને, જવું હોય તમારી કમેન્ટ આલી ફેર આવે ને ચેલેન્જ વિડીયો ગમે વિડીયો બનાવવાનો હોય તમારી કમેન્ટ ઉપર. બાકી તમને જે આ રીતે જો પંખી માટે ખૂબ દાણા નાખેલ છે. તમને અહીંયા પણ લોકેશન કેવું લાગે, અહીંયા નજારો થોડોક જો વઢે વડમાં કેટલા ચમકાદર બેઠા હોય, થોડાક ઓછા થઈ ગયા લાગે. જો સામે રહ્યા પહેલાં ટીંગાયેલા, જુઓ હા ટીંગાયેલા. હવે કે આપણે અલગ જગ્યાએ જઈએ, કઈ જગ્યાએ જઈશું? હા અહીંયા દાવીજી બનેલા વિડીયોમાં, ત્યાં જઈને મળીએ. તો એવું થયું કે લાવો નદીએ પણ આંટો મારતા હોય તો આપણે આ જગ્યા આ રહી હતી, નદીએ પણ જવું છે. નદીનું પણ આ લોકેશન કેવું લાગે છે આપણે નવા ફોને ચેક કરવાનું છે કે કઈ જગ્યાએ સારું અને કેવું લાગે છે. તમારી પાસે આપણે નદીએ પણ આવતા રહ્યા, કંઈક નદીનો નજારો કંઈક આવો લાગે. આપણે નવા ફોનથી બધું શૂટ કરવાનું છે, એટલે નવા ફોનથી કેવું લાગે અલગ જગ્યાએ કેવું કેવું રિઝલ્ટ આવે છે ને. નદીએ પણ આવતા રહ્યા જોવા માટે. નદીમાં ત્યાં તો કંઈ પાણી નથી. આપણા ઘણા વીડિયો vlog video છે કે નદીમાં બે કાંઠા નદી હાલતી હોય ને ત્યાં આપણે વીડિયો બનાવવા આવ્યા. બસ તો આપણે સ્પેશિયલ ધક્કો અહીંયા ખાધો નદીનો, ઠેઠ હાલીને આવ્યા છે નદી. અહીંથી ઘર 2 કિલોમીટર સેટ હોય, સ્પેશિયલ આવ્યા વીડિયો બનાવવા માટે. કંઈક આવું વાતાવરણ, નદીનું કંઈક આટલું સરસ લુક લાગે. બાકી હવે ઘરે જવા થશે અત્યારે તો આટલું જ સ્પેશિયલ, આટલા સારું જ આપણે આવ્યા કે કેવો વિડીયો બને, કેવો નજારો લાગે ને કેવું લોકેશન લાગે છે. નવા ફોનથી નવો vlog video માટે સ્પેશિયલ આપણે ફોન લાવ્યા, vlog બનાવવા માટે નવા ફોનની ખરીદી કરી હો, ભારે મહેનત કરી તારે જતા ફોન આવ્યો. બધું લાગે મસ્ત હશે, તમે જુઓ કે ચાલો તો હવે ઘરે જવું પડશે, ઘરે જઈએ હવે. આપણે સવાર સવારમાં બધી જગ્યાએ જઈએ એટલે સવારનું પાછું વાતાવરણ કંઈક અલગ હોય. અત્યારે પાછા 12 વાગી ગયા, તડકો તપી ગયો, ધોપ તાપ છે અત્યારે તો આપણે સ્વયં બહાર કે જો તડકો તો ખૂબ છે બહાર જ.
જરાનો સાયો છે ને ત્યાં ઊભા આપણે. મને એ કહેજો કે રિઝલ્ટ કેવો, કારણ કે અલગ અલગ જગ્યાએ જઈને આપણે ફોટોગ્રાફી કે વિડીયો શૂટિંગ કરીને, એટલે તમે કહેતા જાજો કે કેવું રિઝલ્ટ છે બાકી. અને આપણે નવા ફોનથી આપણે નવો ફોન ખરીદ્યો. ફાઇનલી યુટ્યુબ બ્લોગિંગ માટે આપણે નવો ફોન લેવો પડ્યો. જોઈ લો, બ્લોગ બનાવવા માટે જ આટલી મહેનત કરી અને ખૂબ ખર્ચો કરીને માંડ માંડ આપણો ફોન ફાઇનલ લઈ લીધો એમ. તો સ્પેશિયલ બ્લોગિંગ કરવા માટે ન્યૂ ફોન લઈ લીધો એમ. તો અત્યારે ધોમ ધામ તડકો તપેલો હોય, આપણે વાડીએ સરસ વાતાવરણ સારું હોય અને શાંત હોય. બાકી તડકો તો રહેવાનો, વરસાદ થઈ જાય તો એક સારામાં સારો, કારણ કે ઠંડુ વાતાવરણ થઈ જાય. બાકી હવે જાજુ તો કંઈ નહીં, બાકી ડેલી બ્લોગ video આવશે, જોતા રહેજો. અને આપણે નવો ફોન આવી ગયો એટલે ડેલી બ્લોગ video અને સારી ક્વોલિટી, અવાજ કેવો આવે મને એ કમેન્ટ કરી દેજો. વોઇસ જો અહીંયા થોડુંક ખસ્યા તડકો તો આમ તામ તડકો તપેલો હોય. બાકી રિઝલ્ટ તો મને સારું લાગે છે. તો બીજું તો હવે તો કશું નહીં, આપણે ડેલી બ્લોગ video આવતા રહેશે. હજુ આપણે સાંજનો સમય થોડોક લાગે કે કેવું હોય એ કારણ કે બતાવી દીધું તમને ત્યાં સુધી. ચલો, તાપ થોડો બધો તપી ગયો છે. સાંજનો સમય આપણે જોઈ લઈએ કેવો સાંજનો સમય નજારો કેવો રહે ફોનથી. બપોરનો સમય તો ફૂલ ગરમીવાળો હોય અને એટલો કંટાળો આવે ને આખો દી એટલી ગરમી થાય ને બપોરના પંખે પણ ના રહેવાતું. આપણે જ્યાં સવારથી બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ત્યાં આવી ગયા સાંજના સમયે પણ. મેં કહ્યું હતું કે સાંજના સમયે પણ જોશું. આજે આપણે અલગ અલગ જગ્યાએ જઈને બધે લોકેશન સારો કેવું રિઝલ્ટ આવે છે. નવા ફોનથી આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી નાખ્યું અને નવો ફોન લાવે એટલે આપણે સ્પેશિયલ બ્લોગિંગ માટે જ લાવ્યા છે. એટલે અત્યારે જો પછી જ્યાં હતા સવારથી બ્લોગ સ્ટાર્ટ કર્યો ત્યાં આવતા સાંજના. તો સવારમાં સૂરજનારાયણ આ તરફ હતા અને અત્યારે કંઈક જોઈ લો આ તરફ છે. એટલે અત્યારે સાંજના કેટલા વાગવા આવ્યા છે ખબર તમને બતાવી દો. 6:47 થઈ, ટાઈમ બતાવી દઉં તમને હું. 6:47 ટાઈમ થયો અત્યારે. જો કે સાંજ સૂરજનારાયણ એક આથમવાયા. તો આપણે આજનો કંઈક ફોકસ એવો હતો કે અલગ અલગ જગ્યાએ જઈને કેવું રિઝલ્ટ આવે છે અને કેવું રહે છે નવો ફોનનું કામકાજ. બાકી ડેલી બ્લોગ આવશે ને બ્લોગનો ટાઈમ છે બપોરનો 12 વાગ્યાનો, તો જોવાનું કોઈ ભૂલતા નહીં. અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો તો ત્યાંથી આપણે બ્લોગ પૂરો કરો. તો જય માતાજી, સપોર્ટ કરતા રહેજો અને પસંદ આવે વિડીયો તો લાઈક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી.